તો આ ભાઈ ગુજરાત રાજ્ય માહિતી આયોગમાં ગયા અને ગુજરાત રાજ્ય માહિતી આયોગે ચુકાદો આપ્યો કે ગૃહ વિભાગે આ માહિતી આપવી જ પડશે. ગુજરાત રાજ્ય માહિતી આયોગનો એક બહુ જ મહત્ત્વનો ચુકાદો સામે આવ્યો છે, જે ઘણા બધા લોકોને કામ લાગી શકે એમ છે. એક જાગૃત નાગરિકે ગૃહ વિભાગની અંદર આરટીઆઈ કરી હતી, તો ગૃહ વિભાગે એમ કહીને ના પાડી હતી કે અમને માહિતી આપવામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો આ ભાઈ ગુજરાત રાજ્ય માહિતી આયોગમાં ગયા અને ગુજરાત રાજ્ય માહિતી આયોગે ચુકાદો આપ્યો કે ગૃહ વિભાગે આ માહિતી આપવી જ પડશે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગાંધીનગરના એક નિવૃત્ત સરકારી અધિકારી અને જૈન સમાજમાંથી આવતા કે આર શાહે જૈનોના પવિત્ર તીર્થધામ પાલીતાણા માટે ટાસ્ક ફોર્સની રચના અને ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં મોકલવામાં આવેલા તબક્કાવાર રિપોર્ટ્સ અને અહેવાલો સંબંધે રાજ્યના ગૃહ વિભાગ તરફથી જે પગલાં લેવાયા હોય, સૂચના આપવામાં આવી હોય, એની માહિતી આરટીઆઈ દ્વારા માંગવામાં આવી હતી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ આ કે આર શાહે ગૃહ વિભાગને આ માહિતી માંગી હતી કે મને આ માહિતી આપો કે પાલીતાણાની અંદર ટાસ્ક ફોર્સ વિશે જે કંઈ પણ સૂચનાઓ અપાય કે નિર્ણયો લેવાયા હોય એની મને માહિતી આપો. હવે જ્યારે કે આર શાહે આરટીઆઈ કરી તો ગૃહ વિભાગના વિશેષ શાખા બેના સેક્શન અધિકારીઓએ એમની અરજીને નામંજૂર કરી અને એવું કારણ આપ્યું કે આરટીઆઈ એક્ટની કલમ ચોવીસ કૌંસમાં ચાર હેઠળ અને ગૃહ વિભાગના પચીસ ઓક્ટોબર બે હજાર પાંચના જાહેરનામા મુજબ ગૃહ વિભાગની જે વિશેષ શાખાઓ છે એમને માહિતી આપવામાંથી મુક્તિ આપવામાં આવી છે. હવે આ ગૃહ વિભાગનો જવાબ આવ્યો એટલે કે આર શાહ ગૃહ વિભાગના સંયુક્ત સચિવમાં અપીલ કરી, તો સંયુક્ત સચિવે પણ એમની અપીલને નકારી કાઢી અને એ જ જવાબ આપ્યો કે એમણે પણ માહિતી આપવાનો ઇનકાર કરી દીધો કે ગૃહ વિભાગને માહિતી આપવામાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે કે આર શાહ ગયા ગુજરાત રાજ્ય માહિતી આયોગ વિભાગમાં અને એમણે ત્યાં જઈને અપીલ કરી અને કે આર શાહે એવી દલીલ કરી માહિતી આયોગને કે ભલે ગૃહ વિભાગની જે વિશેષ શાખા છે એને આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી આપવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે, પરંતુ કલમ ક હેઠળ જ્યારે માનવીય હક્કો અને અધિકારની જ્યારે વાત આવતી હોય છે ત્યારે ગૃહ વિભાગે માહિતી આપવી જ પડે છે. ગુજરાત રાજ્ય માહિતી આયોગે બધી દલીલો સાંભળી અને કમિશનર સુભાષ સોનીએ આદેશ આપ્યો કે અરજદારે જે માહિતી માંગી છે એનાથી રાજ્યની સલામતી કે કાયદા વ્યવસ્થાને લગતી કોઈ પણ માહિતી જાહેર નથી થતી. એટલે એમણે જે માહિતી માંગી છે એને કારણે ગૃહ વિભાગની કોઈ કાયદાની વ્યવસ્થાને લગતી કે સલામતીની લગતી તો કોઈ માહિતી એમાં જાહેર નથી થતી, તો આ માહિતી આપવામાં કોઈ વાંધો નથી. અને ગુજરાત રાજ્ય માહિતી આયોગે ગૃહ સચિવને આદેશ આપ્યો છે કે પંદર દિવસની અંદર આ કે આર શાહને સ્પીડ પોસ્ટ મારફતે એમણે જે માહિતી માંગી છે એ મોકલી આપવી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.